સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન વ્યસન અંગે છે. વ્યસન, વી અસન, અસન એટલે ખોરાક, વ્યસન એટલે વિશેષ ખોરાક, વધારાનો ખોરાક. સામાન્ય રીતે માદક પદાર્થની કુટેવને વ્યસન કહેવાય છે. તે પદાર્થ શરીર ટકાવવા માટે જરૂરી નથી, આ તો વધારાનો ખોરાક લીધો. શરૂઆતમાં દેખાદેખી અથવા કુસંગે જીવ તે પદાર્થ વાપરવા શરૂ કરે અને પછી તેના વગર ચાલતું જ નથી. દરેક દર્શનમાં, જૈન જૈનેતરમાં વ્યસનનો તિરસ્કાર કરેલ છે. વસોમાં પ્રભુશ્રીજીએ મુમુક્ષુઓ માટે સાધન માગ્યું ત્યારે પરમ કૃપાળુદેવે આજ્ઞા ભક્તિ અને મંત્ર આપી કહ્યું, 7 વ્યસનનો ત્યાગ, 7 અભક્ષનો ત્યાગ અને રાત્રિ ભોજનનો ત્યાગ પણ કરાવવો. પ્રભુશ્રીજી 7 વ્યસન, અભક્ષ અને રાત્રિ ભોજન ત્યાગ કરનારને જ આજ્ઞા ભક્તિ આપતા. સમયસાર નાટકમાં સાધ્ય સાધક દ્વારમાંનો 27મો દોહરો છે, તે 7 વ્યસન અંગે છે કે જુઆ આમિષ મદિરાદારી, આહેટક ચોરી પરનારી, યહી સપ્ત વ્યસન દુઃખદાયી, દુરિત મોલ દુર્ગતિ કે જાય. આ સાતમાંનું કોઈ પણ એક વ્યસન સેવે તો જીવ નિયમથી અધોગતિએ જાય. આ તો થઈ મૂળ વાત. સાધકને કોઈ પણ નાનામાં નાનું જણાતું વ્યસન પણ બાધક છે. પરમ કૃપાળુદેવે ઠેર ઠેર વ્યસન ત્યાગની વાતો કરી કેટલાય મુમુક્ષુને તેનો ત્યાગ કરાયો છે. સંવંત 1951માં પરમ કૃપાળુદેવ ઉંદેલ પધારેલ. ત્યાં બોધમાં બીડીના વ્યસન ત્યાગવા સંબંધી બોધ આપતા કહ્યું, બીજા ભાઈઓના સાંભળવામાં આવ્યું હોય તો 2 ઘડીમાં સંસારનો ત્યાગ કરી દે, પણ તમોને અત્યાર સુધી બોધ કર્યો તે જેમ ભીતને કર્યો હોય તેવું થયું. 5-5 વર્ષથી સત્સંગ કરો છો પણ એક બીડીનું વ્યસન છોડી શકતા નથી. ખંભાતના શ્રી ત્રિભુવનભાઈ, પોપટલાલ ગુલાબચંદ અને બીજા ઘણા મુમુક્ષુએ ત્યારથી જ બીડીનું વ્યસન ત્યાગ્યું હતું. તેજીને ટકોરા. કાવીઠામાં વન ક્ષેત્રે એક વખત પરમ કૃપાળુદેવે હુક્કા બીડીના વ્યસન સંબંધી ઘણો બોધ કર્યો. વ્રજભાઈ અને બીજા ઘણા મુમુક્ષુએ બીડી હુક્કો પીવાનો ત્યારથી જ ત્યાગ કરેલ. સંવંત 1954માં કાવીઠા ક્ષેત્રે મુંદાસભાઈના કહેવાથી કલ્યાણજીભાઈ મૂળજીભાઈ કંદમૂળ અને હુક્કો પીવાનો ત્યાગ કરે છે અને ભાદરણના ધોરી ભગત જૈન ધર્મના ઊંડા અભ્યાસી અને ચુસ્ત શ્રાવક ધર્મ પાળતા. તેમણે રાત્રિ ભોજનનો ત્યાગ પણ હતો અને બ્રહ્મચર્યના ધારક, પણ તમાકુ સૂંઘવાની ટેવ હતી તે પરમ કૃપાળુદેવની આજ્ઞાથી છૂટી. એક વખત ઝવેર શેઠ હાથમાં હુક્કા સાથે કાવીઠા ક્ષેત્રે દાદરે ઉતરતા હતા. પરમ કૃપાળુદેવે કહ્યું, તમને આ બધી કડાકૂટ નથી લાગતી? શેઠે તુરત જ હુક્કો ફેંકી દીધો.
વસોમાં જેઠાલાલ ભાવસારને ગોપાલદેવે કહ્યું, તમે હુક્કો બીડી પીવો છો તે શા માટે મૂકતા નથી? જેઠાભાઈએ જવાબ વાળ્યો, ઝાડાની કબજિયાત રહેવાના કારણે હું હુક્કો બીડી પીવું છું. ગોપાલદેવે કહ્યું, તમાકુનો પ્રચાર તો 200-400 વર્ષથી વિશેષ થયો. તે પહેલાંના લોકો તમાકુ બીડી કે હુક્કા સિવાય બંધકોશ વડે મરી જતા હશે? જેઠાભાઈએ કહ્યું, ના સાહેબ. ગોપાલદેવે કહ્યું, તમે વ્યસનને આધીન થઈ ગયા છો, પણ વ્યસન તમને આધીન છે, માટે તે બધા બહાના છે અને તે મૂકી દેશો તો મૂકી દેવાશે. જેઠાભાઈ બોલ્યા, આપની આજ્ઞા હોય તો હું બીડી પીવાનું રાખું અને હુક્કો બંધ કરી દઉં. ગોપાલદેવે જણાવ્યું, રૂપિયા ન રાખવા અને પરચુરણ 2 આના પાવલીઓ રાખવી બધું સરખું જ. આવા વચન સાંભળીને જેઠાભાઈને વિચાર થયો કે પરમ કૃપાળુદેવ કહે છે તે જ સત્ય છે, એમ જાણી તેના પ્રત્યાખાન મહારાજ શ્રી લલ્લુજી સ્વામી એટલે પ્રભુશ્રીજી પાસે લઈ લીધા. મૂળમાં તો ચા ચીનથી આવી, તંબાકુ અમેરિકાથી આ દેશમાં આવ્યું અને બટાટા પણ ઇટાલીથી આવ્યા. પરદેશની ગુલામી અને પરદેશી રાજમાં બધી ટેવો પડી એ મુજબ સહેજે સહેજે ઘર કરી જાય એવું બન્યું. ભાષા, ખોરાક, વસ્ત્ર પરિધાન અને કાર્યપદ્ધતિ એ રીતે ધીરે ધીરે ગોઠવાઈ જાય છે. સાપ્તાહિક શનિ રવિની રજા સ્કૂલ કે કોલેજમાં કે ઓફિસમાં તે અંગે પણ તેમ જ બન્યું. અમાસ કે એવા બીજા દિવસોએ ધાર્મિક પર્વોને બદલે, તિથિઓને બદલે શનિ રવિ અને ઉનાળાની રજા વગેરે પણ પરદેશીની અસર છે અને એક વખત દાખલ થયા બાદ ફેરફાર કરવો તે મહાભારત કાર્ય છે. પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. લોકોક્તિ પ્રમાણે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. એક દિવસ વસો ક્ષેત્રે બોધમાં બીડીથી થતા ગેરફાયદા બતાવતા કહ્યું કે કોઈ બેરિસ્ટર એટલે કે વકીલ હોય તેને તમે ગમે એવો કેસ આપ્યો હોય, પણ જો તે બીડી પીતો હોય અને બીડી પીવા ઉપર તેની નજર ગઈ, ચિત્ત ત્યાં ખેંચાણું, તો દરરોજ તમે 1000 રૂપિયા ફી ના આપો તો પણ તે કેસનું રૂપ વિપરીત આવવા સંભવ છે. માટે વ્યસન માત્ર દોષ જ છે અને તેને આધીન થવામાં જીવનું કલ્યાણ નથી, વ્યવહારે પણ નુકસાન. આવો જ બોધ કૃપાળુદેવે ચૈત્રવદ આઠમ સંવત 55માં મોરબી ક્ષેત્રે કરેલ, જે વચનામૃતમાં પણ 662માં પાના ઉપર છે. એક પાયની 4 બીડી આવે એ જમાનાની વાત. 1000 રૂપિયા રોજ કમાતા બેરિસ્ટરને બીડીનું વ્યસન હોય અને તેની તલપ લાગે, બીડી ના મળે તો એક ચતુર્થાંશ પાયની કિંમત નજીવી વસ્તુ માટે આ વકીલનો જીવ વલખા મારે. 1000 રૂપિયા રોજ કમાનાર અનંત શક્તિવંત આત્મા છે એવો આ બેરિસ્ટર મૂર્છાયોગે નજીવી ચીજ માટે વલખા મારે છે. જીવને આત્માની અને આત્માની અનંત શક્તિની વિભાવ આડે ખબર નથી એમ અહીં બોધ્યું. સંવત 55ના માક્ષર માસની શરૂઆતમાં પરમ કૃપાળુદેવ સૌભાગભાઈના ભાણા ઠાકરસિંહ સાથે ઈડર ક્ષેત્રે પધાર્યા. બીજે દિવસે રાત્રે પરમ કૃપાળુદેવે ઠાકરસિંહને ફરમાવ્યું, ઠાકરસિંહ, તંબાકુ વાપરવી યોગ્ય નથી. વઢવાણ કેમ્પમાં છેલ્લા દિવસોમાં જ્યારે ઉગરીબેન, નાથીબેન, પૂજ્ય અંબાલાલભાઈ, છગન નાનજી વગેરે સેવામાં હતા ત્યારે કૃપાળુદેવે સૌને પૂછ્યું, ચા પીવો છો?
જે જીવોએ હા કહી તે સર્વેને ચા પીવાની બંધી કરી. કોઈ દિવસ ચા પીવી નહીં એવો બોધ આપ્યો. આ સાથે જેઓને બીડી વગેરેનું વ્યસન હતું તેઓએ પણ તે બંધ કરવી એમ બોધ્યું. પરમ કૃપાળુદેવના પિતા રવજીભાઈને તંબાકુ વગેરેના વ્યસન હતા. ભાગોળે ગરસ્ય સાથે હુક્કો ગગડાવે. પરમ કૃપાળુદેવે તેમને તે છોડવા સમજાવ્યા તો રિસાઈને મોટી દીકરીને ઘેર ચાલ્યા ગયા. પરમ કૃપાળુદેવે તેમના મોટા બનેવી ચતુર્ભુજ બેચરને પત્ર લખ્યો, વચનામૃત 931, અને પિતાને પાછા મોકલવા જણાવ્યું. આ પત્રમાં કહ્યું છે કે વ્યસન વધારે વધે અને નિયમમાં રાખ્યા નિયમમાં રહે છે. શરીરને અને મનને પણ નુકસાન થાય છે. આ લોક અને પરલોકનું કલ્યાણ ચૂકી જવાય છે. વ્યવહારે વજન વગરનો મનખો આ જગતમાં નકામો છે. વ્યવહારમાં જેના ઠેકાણા ન હોય તે પરમાં શું સાધે અને કેમ સાધે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધમાં જણાવ્યું છે. આધુનિકતાના નામે, સભ્યતાના નામે જીવ શરૂ કરે અને પછી થોડાક જ સમયમાં જીવ તે વ્યસનનો આશ્રિત બની જાય છે. ઉતરવું સહેલું છે, ચડવું અઘરું છે. ખરા મુમુક્ષુને તો અમુક વસ્તુ વગર નહીં જ ચાલે તેમ હોવું ઘટે નહીં. સાધકને આ કુટેવો બાધક બને છે. સગળું પરવશ તે દુઃખ જ છે. સમય થતાં તે તે વસ્તુ ન મળે તેથી ઉપયોગ ત્યાં ખેંચાય છે અને ચિત્તની એકાગ્રતાનો ભંગ થાય છે. મન વિહવળ બને છે અને જીવે હાથમાં લીધેલ કામ એક ચિત્તે કરવું તેમાં વિક્ષેપ પડે છે. ચા વગેરેમાં કે તંબાકુ સાથે પછી ભાંગ, અફીણ, ચરસ, ગાંજો વગેરે વપરાશ શરૂમાં શોખ ખાતર દાખલ થાય, લત લાગે અને પછી તો જીવ તેનો ગુલામ બની જાય. જીવ વિવેક પણ ગુમાવી દે છે, માનસિક સંતુલન પણ જાય, સાર અસારનો વિવેક ચૂકે. સસ્સો ચાલ્યો સ્વર્ગમાં, બેઠો પાલખીમાંય, અધવત્તી પાછો ફેર્યો, હુક્કો તમાકુ નાય. પ્રભુશ્રીજી બોધમાં જણાવતા, વાસના રહી જાય, અતૃપ્ત ઈચ્છા રહી જાય, અધૂરા કામ મૂકી જશે, થશે નવો અવતાર. વળી નીચું કર્મ નીચે નીચે લઈ જાય એવું બને. અવની પરથી નભ ચડ્યું, વારી પાછું ત્યાંને ત્યાં, નીચું કર્મ નીચું રહેવાને સર્જેલું આ દુનિયામાં. પાણી તપ્યું, આકાશે વલાળ રૂપે ચડ્યું, વાદળું બંધાણું, પણ વળી પાછું નીચે જ પડે. વર્તમાન સંજોગોમાં તો આશ્રમમાં, ધર્મસ્થળમાં, ભક્તિના કાર્યક્રમમાં પણ ચાનો ઘંટ સવારે અને બપોરે પાડવામાં આવે છે. કાળદોષ કળીથી થયો, નહીં મર્યાદા ધર્મ, તોય નહીં વ્યાકુળતા, હે પ્રભુ જુઓ મુજ કર્મ. મન જીતવા વિશે પ્રભુશ્રીજી બોધમાં સમજ આપતા કહેતા કે ભક્તિમાં બેઠા છો, ચા પીવાનું મન થાય છે તો મનને કહેવું તારે જ્યાં જવું હોય ત્યાં જ્યાં, હું આ બેઠો, પીશે. કબીર પણ કહે છે, મન જાય તો જાને દે, મત જાને દે શરીર, બિના ચલાએ કામઠી ક્યાં લગેગા તીર. અભ્યાસ સર્વનો ઉપાય છે. વ્યસન છોડવાથી મન મક્કમ થાય અને સાધકને અધ્યાત્મના માર્ગે આગળ વધવું સહેલું પડે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.